બહુ એટલે બહુ ફ્લાવરિંગ છે. અને આ દવા આપણને એમ થઈ ગયું કે અત્યાર સુધીમાં આ દવા છાંટ્યા પછી મારે જે ફ્લાવરિંગ આવ્યું છે એવું મેં ક્યાંય જોયું નથી.
બરોબર છે. હમ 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 રામ રામ ને નમસ્કાર ખેડૂત મિત્રો. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે પહોંચ્યા છે. આ તુવેરના પાકનું આખું આ ખેતર છે અને તુવેરના પાકમાં કાકાએ જે દવાનો જે છંટકાવ કર્યો છે Sentop કંપનીનું, એના ફીડબેક માટે આપણે આજે આવ્યા છે. સૌપ્રથમ તો તમારું નામ જણાવી દો.
મારું નામ છે રામભાઈ મોહનભાઈ વેકરિયા, ગામ ડેરી પીપરિયા,
બરોબર. ગામ, હમ તાલુકો, જિલ્લો?
તાલુકો બગસરા, જિલ્લો Amreli.
બરોબર છે. હવે આપણે આજથી અંદાજિત કેટલા દિવસ પહેલા ફાલની દવાનો છંટકાવ કર્યો છે?
આ ફાલની દવાનો છંટકાવ કરેલો છે, આઠ દિવસ થયા છે.
બરોબર છે. અને ફાલની દવાને બીજી કઈ દવા છંટકાવ કરી છે?
એક FLO-MI છે એ ફાલની છે અને MARVEL છે એ ઈળની દવા છે, ફૂદાની છે.
હમ બરોબર
એટલે આની અંદર કોઈ જાતનો રોગ અત્યારે છે નહીં. આ દવા છંટકાવ પછી કોઈ ફૂદા બહુ આવતા હતા તે ફૂદા બંધ થઈ ગયા અને ક્યાંક ઈળ જેવું દેખાતું હતું તો એ ડંખ બંખ બધું વી ગયું અને મસ્ત થઈ ગઈ Tuver, અને એમાં કોઈ જાતનો કોઈ રોગ નથી.
બરોબર છે. હમ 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 બરોબર. અત્યારે ફાલ ફૂલ ને એ કેવું તમને લાગે છે જોતા?
બહુ એટલે બહુ ફ્લાવરિંગ છે.
બરોબર છે.
અને આ દવા આપણને એમ થઈ ગયું કે અત્યાર સુધીમાં આ દવા છાંટ્યા પછી મારે જે ફ્લાવરિંગ આવ્યું છે એવું મેં ક્યાંય જોયું નથી.
હમ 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 બરોબર છે. ટૂંકમાં ફૂટ પણ પડી છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, તમને વિડીયોના મારફતે પણ દેખાડશું.
ફૂટનામાં તમે જોવો તો નીચે તળિયેથી એક ફૂટથી શરૂઆત થાય છે તો ઠેઠ સુધી ડાળી ડાળી ડાળી, બીજું કાંઈ જોવા જ ન મળે.
હમ બરોબર.
અને બધી ડાળીમાં ફૂલ ફ્લાવરિંગ.
ટૂંકમાં ડાળી.